સુરતના લિંબાયતમાં સી.આર.પાટીલનો અંતિમ ઘડીનો પ્રચંડ પ્રચાર. નવસારી લોકસભામાં સી.આર.પાટીલનું શક્તિ પ્રદર્શન. સુરત લોકસભાના સાંસદ મુકેશ દલાલ પણ રેલીમાં જોડાયા. આજે પ્રચાર પ્રસાર થંભી જવાના પહેલા વધુમાં વધુ મત મળે તેના પ્રયાસો. ગુજરાત લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે રાજકીય પાર્ટીના ઉમેદવારો અંતિમ ઘડીના પ્રચાર કરી રહ્યા છે. આજે નવસારી લોકસભા સીટના ઉમેદવાર સી.આર.પાટીલની બાઇક રેલી યોજાઈ હતી, જેમાં ભાજપના મોટા નેતાઓ તેમજ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. લિંબાયત નીલગિરી સર્કલથી આ રેલીની શરૂઆત થઈ હતી. લિંબાયત અને ઉધનામાં પાટીલની ભવ્ય રેલી. આજે રાજ્યમાં લોકસભા ચૂંટણી માટે પ્રચારનો અંતિમ દિવસ છે, ત્યારે ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારી લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર સી.આર.પાટીલ ઝંઝાવાતી પ્રચાર કરી રહ્યા છે. સુરતના બે અલગ અલગ સ્થળ લિંબાયત અને ઉધના વિધાનસભા વિસ્તારમાં તેઓ આજે ભવ્ય બાઇક રેલી યોજી રહ્યા છે. લિંબાયત સ્થિત નીલગિરી મેદાન ખાતે આ રેલીનું આયોજન કરાયું છે, જેમાં ચારેય વિધાનસભાના સભ્યો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો જોડાશે. લિંબાયતમાં રેલી યોજ્યા બાદ સી.આર.પાટીલ ઉધના ખાતે ભવ્ય બાઇક રેલી યોજશે. અહીં પણ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.